હમણાં ભરતી આવી છે ને, ફોર્મ આજથી કયા ભરાવાના ચાલુ થયા છે? ઓજસ છે ને, ઓજસ, ઓજસ પર હમણાં જ કરંટ એડવર્ટાઇઝમેન્ટ આજે જ. એક તો કયું છે Deputy Executive Engineer Civil Class 2 અને Additional City Engineer Civil Class 1, correct? એમાં આપણે જોઈએ એડિશનલ સિટી એન્જિનિયર આજથી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાના સ્ટાર્ટ થયા છે. આ ક્લાસ 1ની પોસ્ટ છે. આજે જ 18 તારીખ બપોરે 1 વાગ્યેથી ફોર્મ ભરાવાના શું સ્ટાર્ટ થયા છે. લાસ્ટ ડેટ કઈ છે? 3/10, બરાબર? અને આમાં એડિશનલ સિટી એન્જિનિયર છે ક્લાસ 1, એમાં બીઈ અને બીજું શું માંગ્યું છે? 5 years of experience. 5 વર્ષનો શું માંગ્યો છે? એક્સપિરિયન્સ. ફેબ્રુઆરીમાં ટેન્ટેટિવલી મંથ છે પ્રિલિમ એક્ઝામિનેશનનો. એના પછી જે બીજી પોસ્ટ આવી છે તમારી સબસિડરી છે ઇરિગેશન ડિપાર્ટમેન્ટની, કરેક્ટ? That is GWRDC. તો GWRDC જે છે એના પણ ફોર્મ ભરાવાના આજથી સ્ટાર્ટ થયા છે. તમે ડેટ જોઈ શકો, 18 તારીખથી આજથી સ્ટાર્ટ થયા છે બપોરે 1 વાગ્યેથી. અને એ છે Deputy Executive Civil Class 2. અને આ ડેપ્યુટીના અંદર કોઈ પ્રકારનું મેઇન્સ નથી, પ્રિલિમ્સ પછી સીધું interview, there is no mains, બરાબર? ટોટલ કેટલી પોસ્ટ છે એને પણ ટેન્ટેટિવ મંથ છે પ્રિલિમિનરી એક્ઝામિનેશનનો, એ ક્યારે છે? ફેબ્રુઆરી 2025. Month of prelims your test રિઝલ્ટનું મે અને ઇન્ટરવ્યુ જુલાઈમાં, બરાબર? ટોટલ કેટલી પોસ્ટ છે? 6 પોસ્ટ છે. Total there are how many post? Yes, 6 post for your Deputy Executive Engineer. જનરલની કેટલી છે? 5. અને એસઈબીસીની કેટલી છે? 1, બરાબર? તો આ ફોર્મ જે છે આજે ભરી દેજો. આજે વેલા છોડી દો તો ફોર્મ ભરાઈ જાય.